મને પછી આયા, મને આયોજક આવીને મને કે આપણે તો પૂછવું પડે ને ગામનું શું બોલવાનું. તે આયોજક આવીને મને કે પરબતભાઈ, અમે રામનું, કૃષ્ણનું, પાનબાઈ, ગંગા સતી, મહારાણા પ્રતાપ ને છત્રપતિ શિવાજી બહુ સાંભળ્યું. તો મેં કીધું શું? મને કે માત્ર ને માત્ર ચબૂતરા નિમિત્તે બોલવાનું અને એના એના નિમિત્તે આપણે રૂપિયા ભેળા કરવા. મેં કીધું સારું, આપણે જેની જાનમાં ગયા એના ગાવાના. તો મેં શરૂઆત કરી, મેં કીધું જે ગામનો મોભો હોય મોટો, જે ગામનો મોભો હોય મોટો, એનો સારો હોય ચોટો, ત્યાં હોય ચબૂતરો, એમાં ચણતા હોય કબૂતરો, સારા લખ્યા હોય સૂત્રો, એ વાંચતા હોય મિત્રો, એ મને બહુ ગમે છે મિત્રો. તો એ મને એના ભાઈ મને કે એમાં એનું કાંઈ ન હોય તો લે. હવે આપણે બે બાજુ હલવાવે. એક બાજુ એમ કે તમે રામનું કૃષ્ણનું અમે બહુ સાંભળ્યું, એક બાજુ એમ કે આમાં કાંઈ હોય નહીં તો તો પછી અમે કીધું કેવા આયા એટલે એમને એમ જવાય નહીં. તો અમે એમ કહીએ કે જ્યાં ગામના સોટાના જ ન હોય ઠેકાણા, જ્યાં ગામના સોટાના ન હોય ઠેકાણા, હોય ઉકરડા સાણા, દિવાલો ન હોય કાણા, બાવળ હોય તો હુકા ને બેઠા હોય તો લુખા. કરતા હોય વાતું પાહે કોઈને જાતું, ઈ કરતા હોય વાતું પાહે કોઈને જાતું. મંદિર હોય તો આઘું ગામમાં ન હોય સાધુ, મંદિર હોય તો આઘું ગામમાં ન હોય સાધુ. પુહાય નહીં પરબત રાવલ કે ભલે વળવું પડે પાછું, બાકી કેવું તો હાસું હાસું ને હાસું. સાહેબ, હા, જેણે જેણે હાચું.